દીવ ના ઘોઘલા ખાતે મચ્છીમાર કલ્યાણ મંડળ ઘોઘલા દ્વારા કુંભયાત્રા તથા નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ના ઘોઘલા ખાતે મીઠાબાવા સ્થિત લાખવાઈ માતાના મંદિરે માછીમાર કલ્યાણ મંડળ દ્વારા નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન થયું હતું. આ માછીમાર કલ્યાણ મંડળના સભ્યો દ્વારા સવારે ગૌશાળામાં ગાયને ઘાસ તથા ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવલિંગનું પૂજન કર્યું હતું, સાથે દરિયાદેવનું પણ પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ લાખવાઈ માતાના મંદિરથી કુંભયાત્રા નીકળી હતી, જે ઘોઘલાની ગલીએ ગલીએ ફરીને લાખવાઈ માતાના મંદિરે ફરી પહોંચી હતી, જ્યાં ભવ્ય નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક યજમાનો હવનમાં બેસવાનો લાવો લીધો હતો. દિવસ દરમિયાન મંત્રોચ્ચાર અને હવનનું આયોજન થયું હતું. સાંજે બીડું હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાઆરતી, થાળ, પ્રસાદ વગેરેનું આયોજન થયું. આ પવિત્ર હવનનો મુખ્ય ઉદ્દેશ્ય માછીમારી કરવા જાય ત્યારે કોઈ પણ માછીમારોને નુકસાન ના થાય તથા સુરક્ષા રહે અને માછીમારોનું કલ્યાણ થાય તે માટે આ હવનનું આયોજન કરવામાં આવે છે. કહેવાય છે કે લાખવાઈ માતા દરિયામાં રહેલા છે, જેનું માછીમારો દ્વારા દરિયા સામે મંદિર બનાવવામાં આવ્યું છે, જેથી આ મંદિર પર દરેક માછીમારો તથા તેમનું પરિવાર પૂજા અર્ચના કરી શકે. આ હવન દર વર્ષે આયોજિત કરવામાં આવે છે. આ વર્ષે પણ આ હવનમાં બહોળી સંખ્યામાં શ્રી માછીમાર કલ્યાણ મંડળ તથા તેમના પરિવાર તથા ખારવા સમાજના લોકો, અગ્રણીઓ, આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જમણો હાથ છે ઢાંકી રાખો. અવસર બંધો યે ભૂતાય તીક્ષ્ણદંત મહાગાય ગલભાંડ દહનોપમા
ભૈરવાય નમસ્તુભ્યં મનોગાતાતુમર્હસે.
દક્ષિણે ભૈરવાય નમઃ. પગે લાગી લેવાનું કર્મ.
નિર્વિઘ્નમસ્તુ.
આ બાજુ ઉત્તર દિશાની સામે ગુણાત્મિકા પર અંબિકા જગદંબિકા ભગ
ત્રિગુણાત્મિકા પર અંબિકા જગદંબિકા. વાર્ષિક પાઠોત્સવ કર્મ અહંકારે સંકલ્પમસ્તુ.
પાટોત્સવ કર્મ થાળીમાં પાણી મૂકી દો. સંકલ્પમસ્તુ. હરિભાજીતમ જીવરી દેવી
સ્વાહા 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 સ્વાહા
ચંડિકા દૃષ્ટવા
સ્વાહા
સદાર્થ ચેદા
વીરહતે જગત વેદ સુખમ તતે તે કુર્વંતુ નામ નરકાય શિરાય પાપ કોયો ગ્રેશોલા ગ્રહંતને વહેન દસો સુરાણા
સંગ્રામ યન્નાગજા વિલિયમ સબલિંડુખંડ યોગ્યાન્નમ વિલોકયદામ તથેદ ચેદે કૃપા સબંદૃષ્ટં દૃષ્ટ્વા દેવે દેવસે ભુવનત્રયે સ્યામ દદેશ્વરી
પુત્ર સૌમ્યા સપ્ત સમે
શ્રી સપ્ત સમેધાગ્રધા દેવા.
જપ જગનંદન વાનાપગનમ મુરુગમ પશુમા.
આયો આયો, અંદરથી વયા જાઓ.
બસ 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 ભાઈ, ન્યાવ ભર્યો બસ.
બસ ત્યાં ઉભા રહ્યો, આગળ પાછળ થઈ જાય, વાંધો નહીં. હા, તમે હરિભાઈ તમે વચ્ચે ઊભી જાજો. સૂચિ મૂકી દો, સર્વ મૂકી દો, શ્રીફળ હાથમાં અપાવી દો. અંબે
ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય,
હર ગાય હર
અંબે જયો જયો મા જગદંબે.
તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા.
તમે ગુણ પદ્મા પંચમ ગુણ પદ્મા પંચ તત્વ ત્યાં સોહીએ, પંચ તત્વ ત્યાં સોહીએ,
પંચ તત્વોમાં
ઓમ જયો જયો મા જગદંબે.
મા ષષ્ઠી તો નારાયણી મહિષાસુર માયો.
મારું નામ અ, શશિકાંતભાઈ છે. અ, અમારા મછીમાર કલ્યાણ મંડળના હું કાર્યકર્તા છું. અમારા પ્રમુખ છે અહીંયા કાંતિભાઈ અને અમારા ખજાનજી અને ઉપપ્રમુખ પણ છે બધા. અમે આ જે યજ્ઞ હોમ થાય છે માતાજીનો, એ લાખવાઈ માતાનું મંદિર મંદિર અમે લોકોએ બનાવેલું છે પહેલાં, જે દરિયામાં માતાજીની સ્થાપન છે, જે લાખવાઈ માતાનું, એને અહીંયા જમીન ઉપર લાવી અને મંદિર માતાજીનું બનાવેલું છે. અને માતાજીનું હર વર્ષ માછીમાર અ, આ હવન યજ્ઞ હોમ કરે છે. અ, અને તેથી અમારા માછીમારને જે મચ્છીમારી કરવા માટે જાય એનું બધી સુખ સુખ શાંતિ અને દરિયામાં કોઈ નુકસાની ન થાય માછીમારને કંઈ, એના વિશે અમે આ માતાજીનું હવન કરીએ છીએ. એમ ગામની અંદરમાં પણ સમુદ્રી ગામના કોઈ કોઈ બનાવ કોઈ ખરાબ ન થાય એના વિશે માછીમારે આ હવન કરે છે અને ગામના હરેક માછીમાર ભાઈઓ તથા ગામના ઘણા બધા હવનમાં આવે છે. ગામમાં યજ્ઞ હોમ ફેરવીએ છીએ અને આ સંપન્ન કરીએ છીએ. માટે.